છાણી વિસ્તારમાં રખડતા પશુઓને પકડવા ગયેલી પાલિકાની ટીમ પર હુમલો થયાની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે છાણી વિસ્તારમાં rakhadta dhor પકડવા ગયેલી ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પશુપાલકોએ ટીમ પર પથ્થરમારો કરી પાલિકાની ગાડીમાં તોડફોડ કરી. હુમલાની આ ઘટનામાં પાલિકાના કર્મચારીને ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. પાલિકાની ઢોરપકડ પાર્ટી દ્વારા પાર્ટી પર અવારનવાર હુમલા થવાની ઘટનાઓ બને છે, પરંતુ આવા અસામાજિક તત્વો પર કેમ રોક નથી લાગતી? કેમ કડક કાર્યવાહી કરીને સમાજમાં દાખલો બેસાડવામાં નથી આવતો કે જેથી આ પ્રકારની ઘટનાઓ ફરીવાર ક્યારેય ન ઘટે? તો Vadodara માં પહેલા પણ રખડતા પશુઓને પકડવા માટે જ્યારે પાલિકાની ઢોર ટીમ ગઈ હતી, ઢોર પકડવાની પાર્ટી ટીમ ગઈ હતી, ત્યારે તેના પર હુમલો થયો હતો. વધુ એક વખત આ પ્રકારની ઘટના સામે આવી છે ત્યારે સવાલો થઈ રહ્યા છે કે ઢોર પાલિકાની જે ટીમ છે તેમની સામે અત્યારે આવી રીતે હુમલો થતા અસામાજિક તત્વો પર ક્યારે લગામ લાગશે? સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. Vadodara ની આ ઘટના છે કે જ્યાં પશુ પકડવા માટે ગયેલી ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો. રખડતા ઢોરના કારણે ઘણા બધા લોકોએ અત્યાર સુધીમાં જીવ ગુમાવી ચૂકેલા છે. હાઈકોર્ટે ટકોર પણ કરેલી છે, તેમ છતાં પણ પશુપાલકો ટસના મસ નથી થતા અને પોતાના ઢોરને રખડતા મૂકી દે છે. કાંઈ અલગ અલાયદી વ્યવસ્થા કરવાની વાત પણ કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા વ્યવસ્થા કરવાની વાત કરવામાં આવી હોવા છતાં પણ પશુપાલકો તેમના ઢોરને રખડતા મૂકી રહ્યા છે અને રખડતા પશુઓને કારણે આ પહેલા પણ Vadodara માં એક વૃદ્ધનું મૃત્યુ થયું હતું, એક યુવકનું પણ મૃત્યુ થયું હતું. ત્યારે પણ ઘણા બધા સવાલો ઉદ્ભવી રહ્યા હતા. જ્યારે ઢોર પકડ પાર્ટી ત્યાં પહોંચે છે ત્યારે તેમના પર હુમલો કરવામાં આવે છે. પથ્થરમારાની ઘટના સામે આવી છે. કર્મચારીઓ પર હુમલો થતા અત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ક્યારે દાખલારૂપ કામગીરી કરવામાં આવશે? આ કોઈ પહેલી વખત નથી કે સંસ્કારી નગરી Vadodara માં આ ઘટના ઘટી હોય. આ પહેલા પણ આ રીતે પાલિકાની ટીમ પર હુમલો થવાની ઘટનાઓ સામે આવી ચૂકેલી છે, છતાં પણ હજુ સુધી કાર્યવાહી એક પણ પશુપાલકની સામે નથી થઈ અને એટલા જ માટે આ લોકોમાં એવી હિંમત આવી જાય છે કે હા, પાલિકાની ટીમ પર પણ અમે હુમલો કરી શકીએ છીએ. જ્યારે દાખલારૂપ કામગીરી કરવામાં આવશે, જ્યારે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, ત્યારે જે લોકોમાં ડર બેસશે. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતી જઈ રહી છે અને એ સ્થિતિ હવે એ હદ સુધી કથળતી જઈ રહી છે કે મહીસાગરમાં પોલીસ ઇન્સ્પેક્ટર પર હુમલો થયો છે. Vadodara ની આ ઘટના છે કે Vadodara માં ઢોર પકડવા માટે જ્યારે ટીમ ત્યાં પહોંચી, રખડતા પશુઓને કારણે સામાન્ય જનતા પરેશાન થઈ ચૂકેલી છે. જ્યારે સામાન્ય જનતાને મુશ્કેલી પડતી હોય છે ત્યારે પાલિકાની ટીમ દ્વારા રખડતા પશુઓને પકડવા માટેની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ એ કામગીરી કરવા માટે જ્યારે કર્મચારીઓ જાય છે ત્યારે તેમની પર પશુપાલકો હુમલો કરી રહ્યા છે.
જે ગાડીઓ હતી, જે કર્મચારીઓ ગાડી લઈને ગયા હતા તેમના પર પથ્થરમારો થયો છે અને પથ્થરમારાની આ ઘટનામાં હજુ સુધી કોઈ પોલીસ કોઈ કર્મચારીને ઈજા પહોંચી છે કે નથી તેની કોઈ વિગતો હજુ સુધી સામે આવી નથી, એ પણ ટૂંક સમયમાં સામે આવશે. પાલિકાના કર્મચારીને ઈજા પહોંચી છે. અપડેટ્સ આવી રહ્યા છે. પાલિકાની ગાડીમાં તોડફોડ કરવામાં આવી અને આ જે તોડફોડ કરવામાં આવતા, પથ્થરમારો કરવામાં આવતા પાલિકાના જે કર્મચારી છે તેમને ઈજા પહોંચી છે, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વડોદરાના છાણી વિસ્તારમાં રખડતા પશુઓને પકડવા ગયેલી પાલિકાની ટીમ પર હુમલો થવાની ઘટના સામે આવી છે.